ભાભર લાટી બજારમાં બની રહેલ સીસી રોડને લઈ નગરજનોએ ઉઠાવ્યા સવાલ. ભાભર નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે, જેમાં ભાભર હાઈવેથી લાટી બજારના સીસી રોડને લઈ નગરજનોએ સવાલ ઉઠાવ્યા છે. જેમાં રોડની કામગીરી દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યા છે કે રોડની કામગીરી દરમિયાન જૂના રોડ પર કોઈ પણ પ્રકારની પેચિંગ કર્યા વગર, એટલે કે જૂના રોડ તોડ્યા વગર હલકી ગુણવત્તાનો માલ પાથરી દેવામાં આવેલ છે, જેથી જૂના રોડ પર નાખેલ માલ પકડ ક્યાંથી કરશે? તેમજ આ રોડનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિ દરમિયાન કરતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનનાર આ રોડના કામમાં લાલિયાવાડી થઈ રહી છે. અહીં પસાર થતા નગરસેવકોએ પણ ચૂપકીદી સેવી રહ્યા છે. આ રોડની કામગીરીને લઈ નગરજનો સહિત વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા વહાલા દવાલાની નીતિ અપનાવ્યા વગર પહેલાં દબાણ હટાવી પછી રોડની કામગીરી શરૂ કરવી જોઈએ તેવા સવાલો નગરજનો કરી રહ્યા છે. આ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસરને મૌખિક પૂછતા તેમણે જણાવ્યું હતું કે રોડની કામગીરી સારી રીતે ચાલી રહી છે, તેમ છતાં જો કોઈ તકલીફ કે ગેરરીતિ હશે તો અમે સ્થળ પર જઈને તપાસ કરીશું. હાલમાં તો આ રોડની કામગીરીને લઈ અનેક સવાલો નગરજનોમાં ચર્ચાઈ રહ્યા છે.